નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? પેલું ખોટું વિધાન આપણે ચેક કરવાનું છે. અર્ધવાહકની અવરોધકતા તાપમાન સાથે વધે કે અર્ધવાહકની અવરોધકતા તાપમાન સાથે ઘટે? ખોટું વિધાન છે. તાપમાન સાથે વધે નહીં, અવરોધકતા તાપમાન સાથે ઘટે. રાઈટ. અર્ધવાહકની વાહકતા તાપમાન સાથે વધે, આ સાચું છે, આ પણ સાચું છે અને આ પણ સાચું છે. તો ઓપ્શન એ જ આવે, is right. ચાલો, આવી ગયું. કારણ કે અર્ધવાહકની અવરોધકતા તાપમાન સાથે ઘટવી જોઈએ, પણ અહીં હું લખ્યું છે વધે, એટલે આ ખોટું વિધાન છે. એટલે option A is the right option. Okay, answer કયો આવશે? એ. ચાલો, રેડી? નેક્સ્ટ. અર્ધવાહકમાં હોલ અને ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતાનો ગુણોત્તર 7/5 અને એના પ્રવાહનો ગુણોત્તર 7/4 છે, તો ડ્રિફ્ટ વેગનો ગુણોત્તર કેટલો થાય? ઓકે, અર્ધવાહકમાં હોલ અને ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતાનો ગુણોત્તર એટલે એન એચ છેદમાં એન ઈ, એ આપ્યું છે તમને 7/5, અને પ્રવાહનો ગુણોત્તર I H છેદમાં I E એ તમને આપ્યો છે 7/4. તો વીડી એચ છેદમાં વીડીઈ નો ગુણોત્તર મેળવવાનો છે. ચાલો બેટાઓ, તમે ઇલેક્ટ્રિક્સ બરાબર, એની અંદર ઇલેક્ટ્રોમિકેનિક્સમાં ભણી ગયા છો કે પ્રવાહ ઘનતા જે બરાબર એન ઈ વીડી, જે બરાબર I by A, it's okay. તો આઈ બરાબર શું થાય? એ એન ઈ વીડી. તો વીડી બરાબર આઈના છેદમાં એ એન ઈ. આના પરથી જોઈ શકો છો કે VD proportional to I by N. ચાલો, આના પરથી તમે લો કે વીડીએચ છેદમાં વીડીઈ બરાબર આઈ એચના છેદમાં આઈ ઈ ગુણ્યા એન એચના છેદમાં એન ઈ. It's okay. ચાલો મૂકો, વીડીએચ છેદમાં VDE is equal to I H ના છેદમાં આઈ ઈ એટલે 7/4. ઓકે, એન ઈ ના છેદમાં એન એચ, એન ઈ ના છેદમાં એટલે આનું ઉલટું કરવાનું ને, આનું ઉલટું કરવાનું એટલે 5/7. ચાલો, 7 7 કેન્સલ, એટલે વીડીએચ છેદમાં VDE is equal to 5/4. આ ફાઇનલ આન્સર છે તમારો, જોઈ શકો છો 5/4. Option D is the right option. Okay, ચાલો, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચાલો નેક્સ્ટ.
આકૃતિમાં પદાર્થનો એનર્જી બેન્ડ ડાયાગ્રામ દર્શાવેલો છે. ખાલી વર્તુળ અને ભરેલા વર્તુળ અનુક્રમે હોલ અને ઇલેક્ટ્રોન છે. તો આ પદાર્થ કયો છે? તો આમ બંને આકૃતિ ઉપરથી જોતા લાગે છે ખાલી વર્તુળ છે, ખાલી વર્તુળ એ શું છે? હોલ. અને આવા ભરેલા વર્તુળ છે એ કોણ છે? તો કે ઇલેક્ટ્રોન. તો આમાં નજર કરો, આ હોલ કેટલા બધા દેખાય છે, ઇલેક્ટ્રોન બે જ દેખાય છે. એટલે આની સંખ્યા કરતા આની સંખ્યા વધારે છે, એટલે કે NH વધારે છે. જ્યારે આવું હોય ને ત્યારે કયો અર્ધવાહક હોય? તો કે પી પ્રકારનો. કયા પ્રકારનો? રેડી? પી પ્રકારનો અર્ધવાહક, કારણ કે એમાં હોલ મેજર વધારે દેખાય છે ઇલેક્ટ્રોન કરતા, એટલે પી પ્રકારનો અર્ધવાહક હોય, કોઈ પૂછવાની જરૂર જ નથી. આન્સર આવશે D the right answer. It's okay વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આપેલ વિધાન પૈકી ખોટું કયું છે? શુદ્ધ સિલિકોનમાં ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ ઉમેરતા પી પ્રકારનો અર્ધવાહક બને. આ સાચું છે, કારણ કે ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ ઉમેરો એટલે પી પ્રકારનો અર્ધવાહક બને. એન પ્રકારના અર્ધવાહકમાં આ સાચું છે. એન પ્રકારના અર્ધવાહકમાં મુખ્ય વિદ્યુત ભાર વાહક હોલ હોય છે, ખોટી વાત. પી પ્રકારના અર્ધવાહકમાં ગૌણ વિદ્યુત ભાર વાહક ઇલેક્ટ્રોન હોય છે, સાચું. અંતર્ગત અર્ધવાહકમાં વાહકોનો અવરોધ તાપમાન વધવા સાથે ઘટે છે, સાચું. તો આ ખોટું છે, ખોટું વિધાન છે. તો option B the right option, તમારો સાચો જવાબ છે. It's okay, ready? ખ્યાલ આવી ગયો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, જર્મેનિયમ સ્ફટિકમાં ખૂબ ઓછી માત્રામાં એન્ટીમની ઉમેરતા. ભાઈ એન્ટીમની ખ્યાલ છે ને? એન્ટીમની કયા વેલેન્ટ છે તમને એ ખબર જોઈએ. Aluminium, gallium, indium, arsenic, phosphorus, antimony. આ એન્ટીમની છે એ પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ છે. કેવી અશુદ્ધિ છે? હવે તમને ખ્યાલ છે, પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરો એટલે એન પ્રકારનો અર્ધવાહક બને. અને એન પ્રકારના અર્ધવાહકની અંદર શું હોય? તો કે ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા હોલની સંખ્યા ઘનતા કરતા વધારે હોય. આ છે એ મેજોરિટી હોય છે, મીન્સ મુખ્ય, અને આ કેવું હોય છે? માઇનોરિટી, મીન્સ ગૌણ. હવે આમાં બધું આવી જાય, આમાંથી ચેક કરો. હાલો, જર્મેનિયમ સ્ફટિકમાં ખૂબ ઓછી માત્રામાં એન્ટીમની ઉમેરતા, એન્ટીમની એ પેન્ટાવેલેન્ટ છે તો પી પ્રકારનો અર્ધવાહક બને, ખોટી વાત, બરોબર. એન્ટીમની એ એક્સેપ્ટર અણુ બને છે, એક ખોટી વાત. અર્ધવાહકમાં હોલ કરતા મુક્ત ઇલેક્ટ્રોન વધારે હોય છે, Yes yes yes, option C is right option. કે તમે જ્યારે એન્ટીમની ઉમેરો છો એ પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ છે, એની પાસે વેલેન્સ કક્ષામાં 5 ઇલેક્ટ્રોન હોય છે, એક ઇલેક્ટ્રોન યજમાન સ્ફટિકને દાન કરે છે, એટલે એમાં મુક્ત હોલ કરતા મુક્ત ઇલેક્ટ્રોન વધારે હોય છે. It's okay, ready? એટલે તમારો સાચો જવાબ આવશે સી, કે અંતર્ગતમાં હોલ કરતા મુક્ત ઇલેક્ટ્રોન વધારે હોય છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ નેક્સ્ટ.
ચાલો વિદ્યાર્થી મિત્રો, કાર્બન અને સિલિકોન બંને સમાન સ્ફટિક બંધારણ છે, દરેકમાં 4 ઇલેક્ટ્રોન બંધ ધરાવે છે, છતાં કાર્બન એ અવાહક છે જ્યારે સિલિકોન અંતર્ગત અર્ધવાહક છે. આનું કારણ શું? નિરપેક્ષ શૂન્ય તાપમાનની સીમા વેલેન્સ બેન્ડ સંપૂર્ણ ભરાયેલ નથી, નિરપેક્ષ શૂન્ય તાપમાને કન્ડક્શન બેન્ડ અંતઃ ભરાયેલા છે. રેડી? સિલિકોનના કિસ્સામાં 4 ઇલેક્ટ્રોન બંધમાંની બીજી કક્ષામાં હોય છે, જ્યારે સિલિકોનના કિસ્સામાં તે ત્રીજી કક્ષામાં હોય છે. કાર્બનના કિસ્સામાં 4 ઇલેક્ટ્રોન બંધમાંની ત્રીજી કક્ષામાં અને સિલિકોનના કિસ્સામાં ચોથી કક્ષામાં હોય છે. ત્રીજી કક્ષામાં, yes, option C is the right option. જ્યારે આ બીજી કક્ષામાં હોય છે અને પહેલા ત્રીજી કક્ષામાં હોય છે. રેડી? એટલે જવાબ C is the right option, હે ને? શાબ્દિક છે, જ્ઞાન આધારિત છે વિદ્યાર્થી મિત્રો. રેડી? કાર્બનના કિસ્સામાં 4 ઇલેક્ટ્રોન બંધમાંની બીજી કક્ષામાં હોય છે, જ્યારે સિલિકોનના કિસ્સામાં તે ત્રીજી કક્ષામાં હોય છે, એટલા માટે એ અંતર્ગત અર્ધવાહક છે એનું કારણ. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એન પ્રકારના અર્ધવાહક માટે નીચેનું કયું વિધાન સાચું છે? ચાલો, એન પ્રકારના અર્ધવાહક માટે તમને ખ્યાલ જ છે કે એન પ્રકારના અર્ધવાહકમાં પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરેલી હોય, એ અશુદ્ધિ ઉમેરતા ઇલેક્ટ્રોનનું પ્રમાણ વધારે હોય છે, હોલનું પ્રમાણ ઓછું હોય છે, એક્સેપ્ટર અશુદ્ધિ ઉમેરવામાં આવે છે, એમાં મુખ્ય વિદ્યુતભાર વાહક ઇલેક્ટ્રોન અને ગૌણ વિદ્યુતભાર વાહક હોલ હોય છે. તો આમાં શું દેખાય છે? ઇલેક્ટ્રોન મુખ્ય વિદ્યુતભાર વાહક છે અને ત્રિસંયોજકતા પરમાણુઓ અશુદ્ધિ તરીકે ઉમેરેલ છે. ઇલેક્ટ્રોન અલ્પવાહક છે અને પંચ સંયોજકતા પરમાણુઓ અશુદ્ધિ ઉમેરેલ છે. હોલ અલ્પવાહક છે અને પંચ સંયોજકતા પરમાણુઓ અશુદ્ધિ તરીકે ઉમેરેલ છે. હોલ મુખ્ય વિદ્યુતભાર વાહક છે અને ત્રિસંયોજકતા પરમાણુ અશુદ્ધિ, કારણ કે એન પ્રકારના અર્ધવાહકમાં ઇલેક્ટ્રોન મુખ્ય વિદ્યુતભાર વાહક હોય, પણ એમાં 5 સંયોજકતા પરમાણુ ઉમેરવામાં આવે, 3 સંયોજકતા ન આવે, એટલે આ ખોટું. ઇલેક્ટ્રોન અલ્પ તો છે જ નહીં પેલા એન પ્રકારમાં, એટલે એ ખોટું. હોલ અલ્પ છે, સાચી વાત છે, એનમાં હોલ અલ્પ હોય અને પંચ સંયોજકતા સુધી ઉમેરેલું છે, એકદમ સાચી વાત છે. હોલ મુખ્ય વિદ્યુતભાર હોય જ નહીં આમાં, એટલે તમારો જવાબ આવશે C. C is the right answer. વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો ને? ઓકે, ચાલો રેડી, આગળ વધીએ. ઓકે, ચાલો નેક્સ્ટ. આપેલ વિધાન પૈકી કયું વિધાન ખોટું છે? આમાં ખોટું વિધાન તમારે પસંદ કરવાનું છે. ઓકે, શુદ્ધ સિલિકોનમાં ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ ઉમેરતા, કઈ વેલેન્ટ? ટ્રાયવેલેન્ટ. ટ્રાયવેલેન્ટ અશુદ્ધિ ઉમેરતા પી પ્રકારનો અર્ધવાહક બને. ભાઈ ટ્રાયવેલેન્ટ, શુદ્ધ સિલિકોનમાં ટ્રાયવેલેન્ટ ઉમેરો એટલે પી પ્રકારનો જ અર્ધવાહક બને. આ સાચું વિધાન છે, ખોટું નથી. એન પ્રકારના અર્ધવાહકમાં મુખ્ય વિદ્યુતભાર વાહક હોલ હોય છે, આ ખોટું છે. એન પ્રકારના અર્ધવાહકમાં મુખ્ય વિદ્યુતભાર વાહક હોલ નહીં, ઇલેક્ટ્રોન હોય, એટલે આ ખોટું છે. પી પ્રકારના અર્ધવાહકમાં ગૌણ વિદ્યુતભાર વાહક ઇલેક્ટ્રોન હોય છે, આ સાચું છે. અંતર્ગત અર્ધવાહકનો અવરોધ તાપમાનના વધવા સાથે ઘટે છે, આ સાચું છે. એટલે તમારો જવાબ આવશે બી.
બી એ સાચો જવાબ છે. ઢંગ ઢંગા ઢંગ, રાઈટ. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ઓકે, નેક્સ્ટ. એક અર્ધવાહકના દ્રવ્યમાં ઇલેક્ટ્રોન અને હોલની મોબિલિટી અનુક્રમે મ્યુ ઈ અને મ્યુ એચ છે, તો નીચે પૈકી કયું વિધાન સાચું છે? અર્ધવાહકમાં ઇલેક્ટ્રોન અને હોલની મોબિલિટી, ભાઈ વાહકતાની દ્રષ્ટિએ, મોબિલિટીની દ્રષ્ટિએ ઇલેક્ટ્રોનની મોબિલિટી વધારે હોય, રાઈટ? એટલે mu e greater than mu h છે. Mu e greater than mu h, mu e greater than mu h, right? કારણ કે ગતિ આ વધારે કરશે હોલ કરતા, સ્થિર હોય છે. હોલ એ સ્થિર સંયોજકતા તરીકે વર્તે છે, આ ગતિમાં હોય છે, એટલે mu e greater than mu h is the right answer. ચાલો, ઓકે, ઓપ્શન એ સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ તમારી સ્ક્રીન ઉપર જોઈ લો એમસીક્યુ. ઓરડાના તાપમાને શુદ્ધ અર્ધવાહકમાં મુક્ત ઇલેક્ટ્રોન અને હોલની સંખ્યા ઘનતા અનુક્રમે એની અને એનએચ છે. અંતર્ગત અર્ધવાહકમાં ઓરડાના તાપમાને, હે ને, ઓરડાના તાપમાને અંતર્ગત અર્ધવાહક અંતર્ગત છે, યાદ રાખો વિદ્યાર્થી મિત્રો. અંતર્ગત અર્ધવાહક માટે હંમેશા બંનેની સંખ્યા ઘનતા સમાન જ હોય, એટલે જવાબ આવશે સી. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ખ્યાલ આવી ગયો ને? અંતર્ગત બહિર્ગત પૂછ્યું હોત તો આપણે વિચારત આગળ. નિરપેક્ષ શૂન્ય તાપમાને સિલિકોન અર્ધવાહક સ્ફટિક માટે એનર્જી બેન્ડ ડાયાગ્રામમાં નિરપેક્ષ શૂન્ય તાપમાને ઓરડાના તાપમાન પછીનો આ બીજો ક્વેશ્ચન. યસ, નિરપેક્ષ શૂન્ય તાપમાને અંતર્ગત શુદ્ધ અર્ધવાહક, શુદ્ધ અર્ધવાહક સિલિકોન યા જર્મેનિયમ, રેડી ને? 0 કેલ્વિન તાપમાને શું હોય છે? તો તમને બધાને ખબર છે કે વેલેન્સ બેન્ડ સંપૂર્ણ ભરાયેલ અને કન્ડક્ટન્સ બેન્ડ સંપૂર્ણ ખાલી હોય છે, રાઈટ? 0 કેલ્વિન તાપમાને વેલેન્સ બેન્ડ સંપૂર્ણ ખાલી, ખોટી વાત, કન્ડક્શન બેન્ડ સંપૂર્ણ ખાલી અને વેલેન્સ બેન્ડ સંપૂર્ણ ભરાયેલો. તો તમારો જવાબ બી છે ને એ સાચો જવાબ છે ભાઈ. રેડી? ખ્યાલ આવ્યો? કોઈને પૂછ્યા વગર લખી જ દેજો 0 કેલ્વિન તાપમાને. It's okay. ઓરડાના તાપમાને આગળ આવી ગયો છે એમસીક્યુ. ચાલો નેક્સ્ટ. જર્મેનિયમ અર્ધવાહકની વાહકતા ક્યારે ઘટે? ભાઈ જર્મેનિયમ એ અર્ધવાહક છે, એની વાહકતા ક્યારે ઘટે? તાપમાન ઘટાડવામાં આવે તો. ડોનર અશુદ્ધિ ઉમેરવામાં આવે તો વાહકતા વધે, એક્સેપ્ટર અશુદ્ધિ ઉમેરવામાં આવે તો પણ વાહકતા વધે, પ્રકાશ બહારથી આપાત કરવામાં આવે તોય વાહકતા, તાપમાન ઘટાડો કરતા. આ તમારો સાચો જવાબ છે. રેડી? તમારો સાચો જવાબ છે. It's okay. ખ્યાલ આવ્યો? ચાલો નેક્સ્ટ આગળ વધીએ.
અંતર્ગત અર્ધવાહકમાં ઇલેક્ટ્રોન અને હોલ અને ઇલેક્ટ્રોનના ડ્રિફ્ટ વેગ VH અને VE છે, તો શું છે? તો વેગ કોનો વધારે હોય? સિમ્પલ વાત છે, ઇલેક્ટ્રોનનો વેગ હોલના વેગ કરતા વધારે હોય, હે ને? કારણ કે હોલ સ્થિર હોય છે. એટલે જવાબ B is the right answer. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? સિમ્પલ છે, જ્ઞાન આધારિત એકદમ. પી પ્રકારના અર્ધવાહકમાં મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા, પી પ્રકારના અર્ધવાહકમાં મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા અને હોલની સંખ્યા ઘનતાનો ગુણોત્તર. ચાલો, પી પ્રકારના અર્ધવાહક માટે તમને ખાસ ખબર છે કે NH greater than NE, તો પી પ્રકારના અર્ધવાહક મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યા અને હોલની સંખ્યા ઘનતાનો ગુણોત્તર, ઇલેક્ટ્રોન અને હોલ, તો સિમ્પલ વસ્તુ આમ થશે, ગ્રેટર ધેન 1. રેડી? પણ તમને ઉલટું પૂછ્યું છે, મુક્ત ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા અને હોલની સંખ્યા ઘનતાનો ગુણોત્તર લગભગ સમાન હોય, એક કરતા ઓછો હોય, એક કરતા વધારે હોય કે શૂન્ય હોય? એક કરતા ઓછો હોય. જોઈ લો, આ પૂછ્યું છે, આ નથી પૂછ્યું, આ પૂછ્યું છે, એટલે એક કરતા ગુણોત્તર એક કરતા કેવો દેખાય છે? ઓછો. તો option B is the right option, હે ને? આ પૂછ્યું હોત તો પેલું આવત, એક કરતા વધારે. આવું જ પૂછાય. હા વિદ્યાર્થી મિત્રો, ચાલો રેડી, આગળ નેક્સ્ટ. એક અર્ધવાહકમાં પદાર્થમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા આપી છે. ચાલો, ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા એટલે એની 4.5 10 raise to 22 મીટરની -3 અને હોલની સંખ્યા ઘનતા NH 4.5 10 raise to minus 10 raise to 9. આ અર્ધવાહક કયો હશે? તો તમારે ચેક કરવાનું છે કોની સંખ્યા વધારે છે. 22 ઘાત છે એટલે સિમ્પલ વાત છે, આ સંખ્યા વધારે છે. અહીં NE greater than NH હોવાથી તે એન પ્રકારનો અર્ધવાહક છે. ચાલો, એન પ્રકારનો અર્ધવાહક છે, રાઈટ ઓપ્શન. રાઈટ, ખ્યાલ આવી ગયો? કારણ કે આની સંખ્યા ઘનતા, ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા હોલ કરતા વધારે છે, જોઈ લો, એટલે એન પ્રકારનો અર્ધવાહક થાય, સિમ્પલ. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. અર્ધવાહકમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા. ચાલો, ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા આપી છે NE. અહીંયા પાછો એવો જ પ્રશ્ન છે, 7 into 10 raise to 12 અને હોલની સંખ્યા ઘનતા છે 7 into 10 raise to 12.
તો કયો અર્ધવાહક છે? અંતર્ગત બેયની સરખી સંખ્યા છે, જોઈ લો, એન ઈ બરાબર એન એચ છે. આવું હોય ત્યારે અર્ધવાહક કયો હોય? તો કે અર્ધવાહક કયો હોય? તો કે અંતર્ગત. અંતર્ગતની અંદર બંનેની સંખ્યા ઘનતા સમાન હોય. રેડી? એટલે જવાબ આવશે સી the right option. ચાલો રેડી, નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. આકૃતિમાં દર્શાવેલ એનર્જી બેન્ડ ડાયાગ્રામ કયા પ્રકારના અર્ધવાહક માટે છે? જ્યારે ડોનર સ્તર છે, આ ઈડી છે હો વિદ્યાર્થી મિત્રો, ઈડી. જ્યારે ડોનર સ્તર ઈડી એ કંડક્ટન્સ બેન્ડની નજીક હોય ત્યારે તે, કારણ કે ડોનર સ્તર ખુલ્લી જગ્યામાં હોય, રેડી, ડોનર સ્તરની નજીક હોય ત્યારે કયો અર્ધવાહક હોય? કોઈ કહેશે? ત્યારે તે એન પ્રકારનો અર્ધવાહક હશે. રેડી? તો એન પ્રકારનો અર્ધવાહક છે. ઓરડાના તાપમાને એન પ્રકારનો છે, પણ ઓરડાના તાપમાને કે ફેરનહીટ, તો કે જો અહીંથી અમુક ઇલેક્ટ્રોન જાય છે, જોઈ લો, તો આ છે ઓરડાના તાપમાને. કયા તાપમાને? કારણ કે જો અમુક ડોનર સ્તરમાંથી ઇલેક્ટ્રોન સંક્રાંતિ કરે છે, વેલેન્સ બેન્ડમાંથી પણ સંક્રાંતિ કરે છે, એટલે ઓરડાના તાપમાને છે, એટલે એન પ્રકારનો છે ને ઓરડાના તાપમાને છે, એટલે સાચો જવાબ છે એ. ચાલો રેડી વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? જો આ જ સ્તર ડોનરની જગ્યાએ એક્સેપ્ટર સ્તર વેલેન્સ બેન્ડની નજીક હોત તો પી પ્રકારનો અર્ધવાહક હોય. ઓકે, પણ કયા તાપમાને કીધું છે? અહીં સંક્રાંતિ કરે છે, મીન્સ કે ઓરડાનું તાપમાન આપ્યું છે. ચાલો રેડી, આગળ વધીએ. આ સાથે આ વિભાગને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે, નવા જોશ ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.